કેવલ સત્સંગ દ્વારા જ સમય પર વિજય પામી શકાય છે. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે કાલનો પ્રભાવ પ્રભુની સન્મુખ જ્યારે હોય જીવ, ત્યારે એના ઉપર થતો નથી. અને આ કલયુગથી બચવાનો મહાપ્રભુજી એકમાત્ર ઉપાય બતાવ્યો. કહ્યું, યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપી. ભગવત સન્મુખતા એ જ એકમાત્ર આ યુગમાં જીવની રક્ષાનો ઉપાય છે. આજ્ઞા કરી કે જો તમે બહિર્મુખ થયા તો આ કાલના પ્રવાહમાં વહી જશો. કલયુગથી બચવા માટે એક જ રસ્તો અને એ છે કૃષ્ણનું સાનિધ્ય. એમ પણ જ્યારે પણ શત્રુ હોય ને એની સરખી રાશિ આજ સુધી થઈ. તમે ઇતિહાસ પણ ચકાસો તો કંસને કોણે માર્યો? કૃષ્ણએ. તો કંસ પણ ક થી ને કૃષ્ણ પણ ક થી. રાવણને કોણે માર્યો? રામે. તો આ કલયુગને કોણ મારશે? આપણી કથા. સમાન રાશિ છે. આ કલયુગથી બચવાનો એકમાત્ર. અને એટલે તો અમારા ગોપીજનો ગોપી ગીતમાં ગાય છે, જો છ ગુણ આપ મેં હૈ વહી આપકી કથા મેં ભી હૈ. ભગવાન ભગવાન ભગને ધારણ કરવા વાળા, ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, આ છ ગુણને ભગ કહેવાય. અને આ છ ભગ ભગવાનમાં છે, તો આ છ ભગ કથામાં પણ છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, સંસારથી તપેલા જીવોને શાંતિ આપનારી છે. કલ્મષાપહમ, મનના કલ્મષોને ધોઈ નાખનારી છે. શરીરને સુંદર કરવાના અનેક સાધનો સંસારમાં મળે છે, પણ મનને સુંદર કરવાનું એકમાત્ર સાધન છે અને એ છે ભગવાનની કથા. કથામાં બેસો તો તમારું મન પવિત્ર અને સુંદર બની જાય, વિશુદ્ધ બની જાય. કલ્મષાપહમ કવિ ભીરડીતમ, બ્રહ્માજી જેવા આદિ કવિઓ દ્વારા ગવાયેલું. શ્રીમદાતતમ, શ્રીવરના શ્રીનું દાન કરનાર એવી ભગવાનની કમ સુખમ સ્થાપયતિ ઇતિ કથા, જે ભગવાનના સુખમાં સ્થાપિત કરી દે એને જ કહેવાય કથા. આવી દિવ્ય ગાથા, અને એમાં પણ કેન્દ્રમાં ભગવાન દ્વારા ગવાયેલું ગીત હોય ત્યારે સત્સંગની મહત્તા અનેક ગણી વધી જતી હોય છે. ભાગવતજીમાં ગોપીઓએ ગીત ગાયા છે અને મહાભારતનું આ ભગવાનનું ગાયેલું ગીત છે જે દુનિયા ગુનગુનાવી રહી છે. આ ગીતાજી દિશા અને દશા બંને સુધારે એવો ગ્રંથ છે. વૃત્તિ અને પ્રવૃત્તિ બંનેને બદલી નાખે એવો આ ગ્રંથ છે.
સત્સંગ ફલ દેખીએ તત્કાલા, કાક પીક હોય બકહી મરાલા. સત્સંગનું ફળ કાગડો કોયલ થાય ને બગલો હંસ થઈ જાય. એકની વૃત્તિ ખરાબ છે, બીજાની પ્રવૃત્તિ ખરાબ છે. પણ આ ગીતાજી એવા ગ્રંથ છે જે માણસની વૃત્તિ અને પ્રવૃત્તિ બંનેને બદલી દે છે. એટલે આમ કહેતા ને કે એક પિતા હતો ને એની દીકરી મા બાળપણમાં મૂકીને ગુજરી ગઈ. રોજ પિતા બે હજારની પાંચસોની નોટ આપે અને કે સાચવીને રાખ, તું મોટી થઈશ તો લગ્નમાં કામ લાગશે. કરતા કરતા વર્ષો થયા, દીકરી મોટી થઈ અઢાર વર્ષની, ત્યારે પિતાએ કહ્યું કે હવે મેં તને આજ સુધી જે રૂપિયા આપ્યા એ પાછા લાવ તો તારા વિવાહની તૈયારી કરું. અને દીકરી ગીતાજી લઈને આવી. પિતા કહે, આમાં રૂપિયા રખાતા હશે, કોઈ ચોરી જાત તો, કોઈ લઈ જાત તો. ત્યારે દીકરીએ કહ્યું કે પિતાજી, આ ગીતાજી છે, ચોરી કરવાની વૃત્તિ વાળો ક્યારે આને ખોલશે નહીં અને જે એકવાર ખોલી લેશે એ ક્યારે ચોરી કરશે નહીં.
જય
આ તો વૃત્તિ અને પ્રવૃત્તિ બંનેને બદલી નાખનારી કથા છે. અને હું તો કહું છું, તમે બધા અનુભવ કરો. ગ્રંથો કેવલ વાંચન પૂરતા મર્યાદિત ન રાખો. ગ્રંથ જ્યારે તમારા અનુભવમાં આવવા લાગશે, એની સત્યતા, એની સાર્થકતા, એનું સામર્થ્ય, ત્યારે ગ્રંથમાં સહજમાં તમારી આસક્તિ થશે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની ચિંતા આવે, કોઈ પણ સમસ્યા આવે, કોઈ પણ ચેલેન્જ સામે હોય, ગીતાજીને આમ ખોલજો અને જે પાનું આવે એનો શ્લોક વાંચજો. ખાતરી આપું છું, તમારી સમસ્યાનું સમાધાન એમાં ચોક્કસ હશે. આ ભગવાનની વાણી છે. પુષ્ટિ માર્ગમાં તો શિક્ષાપત્ર માટે એવું કહેવાય, શ્રી હરિરાય મહાપ્રભુજી રચિત, કે જ્યારે ક્યારે કોઈ પણ ચિંતા હોય ને તમે શિક્ષાપત્ર ખોલો અને એમાં એ જ શ્લોક નીકળે જેમાં તમારું સમાધાન હોય. ભગવાનની વાણી સમાધાન આપે છે. સમજ તો આપે જ છે, પણ સમજની સાથે સમાધાન પણ આપે છે. એવી આ ભગવદ્ ગીતા છે. એવું આ ભગવાનનું ગાયેલું ગીત છે. અને એ પણ કોઈ વનમાં નહીં, રણસંગ્રામમાં, યોદ્ધાઓની વચમાં, યુયુત્સુઓની વચમાં. જ્યારે કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતા, જ્યારે કાર્પણ્ય દોષથી ગ્રસિત થયેલો અર્જુન કિમ કર્તવ્ય વિમૂઢ થયો, શું કરવું શું ન કરવું એનો વિવેક જ્યારે ગુમાવ્યો, ભગવાનના શરણે ગયો અને ભગવાને પોતાનો શિષ્ય જાણી આ ભગવદ્ ગીતાનો દિવ્ય ઉપદેશ આપ્યો છે. કૃષ્ણ વંદે જગદગુરુ કહીએ છે એ ગીતાજીને કારણે. ભગવાન તો ગુરુ છે, ભગવાનની વાણી ગુરુ છે. ઘણા લોકો એમ કે ભગવાન હમણાં મળત તો, ઠાકોરજી કૃષ્ણ હમણાં પ્રગટ થઈ જાય તો, તો હમણાં પ્રગટ થઈ જાય ને તો એ પાંચ હજાર વર્ષ પહેલા જે ગીતાજીમાં વાત કરી ને એ જ વાત કરે. એટલે કદાચ પ્રભુ પ્રગટ નથી થયા પણ ગીતાજી આપી ગયા છે, તો ગીતાજીને જ કૃષ્ણ માની અને એની જોડે સંવાદ કરો.
જય
સંશય લઈને ગીતાજી પાસે જાઓ, આ કૃષ્ણ રૂપ ગીતા તમારા સમસ્ત સંશયોનું સમાધાન કરશે. નિશ્ચિત વાત છે. કારણ કે ભગવાન કઈ આજે વાત જુદી ને કાલે જુદી ને, ભગવાનની વાણી સનાતન હોય છે. વેદ સનાતન છે, વેદ નિશ્વાસ છે, તો ગીતા વાણી છે, શ્રી કૃષ્ણ વાક્યાની. એટલે જ તો મહાપ્રભુજી બધા પર લખ્યું, પણ ગીતાજી પર લખવાની કારણ સાક્ષાત ભગવાન જે બોલતા હોય એના પછી આપણે શું ટીકા કરવાની? કારણ કે કોઈ ટીકા કરે, કોઈ ટીકા એટલે એની વ્યાખ્યા કરે, તો એમાં પોતાની જ બુદ્ધિનું પ્રદર્શન છે. મહાપ્રભુજી કહે, આ ચારે પ્રમાણ ગ્રંથો પર હું જે લખું છું, મારો કોઈ નવો મત હું પ્રસ્થાપિત નથી કરતો, મારો કોઈ નવો મત બતાવતો નથી, હું તો એ જ કહેવા માંગુ છું જે વ્યાસજી કહેવા માંગે છે. ભાગવતજીમાં જે રચના કરી, વ્યાસજી જે મૂળ વાક્ય, મૂળ અર્થો કહેવા માંગે છે, મારે તો એ જ અર્થો કહેવા છે. મારે ગીતાજીમાં કઈ નવું નથી કહેવું, જે ઠાકોરજી કહેવા માંગે છે એ જ મારો મત છે. ભાગવતમાં જે સુખદેવજી કહેવા માંગે છે એ જ મારો મત છે. અને એટલા માટે જુદી જુદી વ્યાખ્યાઓ હોય તો દરેક વ્યક્તિના દૃષ્ટિકોણ છે, પણ મૂળ ગીતાજી એ તો અમારા ઠાકોરજીની વાણી છે. અને ગ્રંથ જ પોતાની જાતને ધીરે ધીરે ખોલતો હોય છે. સૌથી પહેલા મનમાંથી એક ગેરસમજ કાઢી નાખો કે આ બધું અઘરું ને અમને ન આવડે. જ્યાં સુધી આ મનમાં રહેશે ને ત્યાં સુધી કોઈ ને કોઈ સહારો તમે ગોત્યા કરશો. ગ્રંથ લો ને વાંચવાનું શરૂ કરો, રોજ એક અધ્યાયનો પાઠ કરો. ખાતરીપૂર્વક કહું છું, આ ગીતા માં બની અને તમારું પોષણ કરશે, તમને પયનું પાન કરાવશે. અને એટલે જ તો કહ્યું, ગીતા સુગીતા કિમન્યહી શાસ્ત્ર વિસ્તરૈ. બીજા બીજા શાસ્ત્રો વાંચવાની જરૂર નહીં પડે. એટલે કેવલ ગીતા સમજી જશો તો વેદ, બ્રહ્મસૂત્ર ને ભાગવત આપમેળે સમજમાં આવી જશે. આ મૂળ ગ્રંથ છે. અને એટલા માટે ભગવદ્ ગીતામાં વાણી ભગવાનની અલૌકિક છે, પારલૌકિક છે. તો બીજાથી જે ફલ મળે છે એ બધું અલ્પ છે, અલ્પ ફળ, કારણ કે જેનું જેટલું સામર્થ્ય હોય એટલું જ આપી શકે, એનાથી અધિક ના આપી શકે. અને એટલા માટે ભગવાન કહ્યું, દેવાન દેવ યજો યાંતિ મદ ભક્તા યાંતિ મામપી. દેવને ભજનારા દેવને પામે છે અને મને ભજનારા મને પામે છે. ઘણીવાર લોકો એમ કહેતા હોય કે ઓ હિન્દુ ધર્મમાં તો તેત્રીસ કરોડ ભગવાન, આટલા બધા ભગવાન. કોઈ ગ્રંથોમાં એવું લખ્યું નથી કે આટલા બધા ભગવાન. ભગવાન તો એકમ સદ વિપ્રા બહુધા વદંતી, તેત્રીસ કોટી દેવતાઓ છે. આ ત્રણ વસ્તુનો ફરક સમજવો જરૂરી છે. પુરુષોત્તમ ભગવાન, ભગવદ અવતાર અને દેવતા. અને પછી આગળ જાઓ તો એની વિભૂતિઓ.
આ ત્રણેયનો ફરક સમજો. અને જે રીતે જેની ઉપાસના કરો એને પામો છો એમ ભગવાન કહે, દેવને ભજનારો દેવને પામે છે, મને ભજનારો મને પામે છે. અને એમ કહી, કારણ કે આજે આપણી યાત્રા ઘણી લાંબી છે એટલે શીઘ્રતાથી આપણે આગળ વધીએ. સાતમા અધ્યાયને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, નાથ કી જય.
શ્રી ગોવર્ધન આઠમામાં પ્રવેશ કરીએ ને વિરામ અઢારમામાં થશે, એટલે દસ અધ્યાય બાકી. અથ અષ્ટમોધ્યાય અક્ષર બ્રહ્મયોગ. અર્જુન ઉવાચ. હે પુરુષોત્તમ, પ્રભુ માટે સંબોધન કર્યું, આપ તો પુરુષોત્તમ છો. બ્રહ્મ શું છે? કિમ તદ બ્રહ્મ? અધ્યાત્મ શું છે? કિમ અધ્યાત્મમ? કિમ કર્મ? કર્મ શું છે? અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદૈવ કોને કહે? આમ અર્જુને પ્રશ્ન કર્યા છે અને એના ઉત્તરમાં શ્રી ભગવાન ઉવાચ. અધિભૂત કોને કહેવાય? કયું પોતાના શરીર અને એ એની સહિત પંચમહાભૂતોથી જે બનેલું છે, શ્રી સૃષ્ટિ છે, એ અધિભૂત કહેવાયું. અધિદેવ કોને કહેવાય? કે જે ઇન્દ્રિયોના દેવતાઓ છે એ બધા બ્રહ્માજી આદિ એ અધિદૈવ તરીકે ઓળખાયા. અને અધિયજ્ઞ એ અંતર્યામી ભગવાન વિષ્ણુ છે. પાંચમા શ્લોકમાં પરમાત્મા સમજાવે છે, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્તા કલેવરમ. અંતકાળમાં જ્યારે મનુષ્યનો અંતિમ સમય હોય અને મને સ્મરણ કરતો જો એ દેહ છોડે તો ભગવાન કહે એ સાક્ષાત મને પામે છે. અંત ઘડી બહુ મહત્વની છે મનુષ્ય. આપણને એમ થાય કે જીવનભર ન કરી શક્યા તો છેલ્લી ઘડીએ ભજી લઈશું, પણ જેણે જીવનભર ન કર્યું હોય ને એને છેલ્લી ઘડીએ પણ પરમાત્મા યાદ આવવાના નથી. ઉલટાનું જીવનભર ભક્તિ કરનારને પણ ઘણીવાર અંતિમ સમયમાં એનું ચિત્ત ભગવાનમાં રહેતું નથી. અને બને ને તો કોઈની છેલ્લી ઘડી બગાડવી પણ નહીં. આખી જિંદગી જેણે સેવા અને સત્સંગ કરીને વિતાવી હોય એ બા છેલ્લી ઘડીમાં ખાટલામાં પડ્યા હોય અને એમના જ સ્વજનો, જો બા દીકરો આવી ગયો, જો બા કાકા આવી ગયા, જો બા મામા આવી ગયા. અરે આખી જિંદગી કાકા મામા દાદા આજ તો કર્યું છે. કોઈને અંતિમ સમયમાં એનું મન સંસારમાં જાય એવા પ્રયાસ ઓછા કરો. બને તો અંતિમ સમયમાં એ જીવની સન્મુખ એ વૈષ્ણવને ઊભા રાખો, જેની જોડે સત્સંગ કરતા હોય, જેની જોડે મનોરથ કરતા હોય, જેની જોડે યાત્રામાં ગયા હોય, જેથી એ વૈષ્ણવને જોઈ એ વડીલને પણ ઠાકોરજીનું સ્મરણ થઈને આવે. કારણ કે અંતિમ સમય બગાડવાથી તમે એની ગતિ બગાડી દો છો. આપણે ત્યાં તો અનેક એવા ઘટનાઓ ભાગવતજીમાં જો પ્રમાણ આપું તો ભરતજીનું પ્રમાણ.
આટલા શ્રેષ્ઠી રાજા હતા, ભગવાનને પામવા માટે વનમાં ગયા અને વનમાં ગયા પ્રભુને પામવા માટે, પણ ઘટના એવી ઘટી, એનો વિસ્તાર નથી કરવો, પણ હરણનું બચ્ચું મળી ગયું. મન હરણના બચ્ચામાં લાગી ગયું. હરી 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 ઓછું થયું અને હવે હરણ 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 થવા લાગ્યું. દયા બહુ સારી વાત છે, અને થાય પાણીમાં તણાઈ જશે અને બચાવીને કિનારે લાવે, પણ દયા ક્યારે મોહમાં પરિણમિત થઈ ગઈ એમને પણ ખબર ન પડી. દુખીને મદદ કરવી એ દયા, પણ હવે આને હું જીવાડીશ નહીં તો જીવશે જ નહીં, આ મોહ. ઘણા લોકો પક્ષીને બહુ પ્રેમ કરતા હોય, પાંજરામાં રાખે, બહુ ખવડાવે પીવડાવે, બહુ ધ્યાન રાખે, પણ પાંજરાથી મુક્તો નથી કરતા. અને જેમાં મુક્તિ ન હોય એને પ્રેમ ન કહેવાય, એને મોહ કહેવાય. મોહ બાંધે અને પ્રેમ છોડે. એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સને. એક હરણમાં મન ગયું તો બીજા જન્મમાં હરણ બનવું પડ્યું. તો વિચાર કરો, આપણે આપણું મન તો કેટલા લોકોમાં લાગેલું છે, કેટલી વસ્તુઓમાં લાગેલું છે, તો વિચાર કરો આપણી ગતિ શું થશે. ચિંતન કરો. ભરતજીનું મન આખું રાજપાટ બધું જ છોડી વૈરાગ્ય ધારણ કરી, સંન્યાસ જેવું ધારણ કરીને આવ્યા વનમાં, અને વનમાં આવીને હરણમાં ફસાઈ ગયા. હરણ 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 થવા લાગ્યું અને હરણ તો વનમાં પોતાના ટોળાની સાથે જતું રહ્યું. ભરતજીનું મન હરણમાં રહ્યું અને અંત સમયમાં હરણની સ્મૃતિ રહી અને દેહ પડ્યો ને બીજા જન્મમાં હરણની યોની મળી. શાસ્ત્ર એમ કહે છે, કર્મ પ્રમાણે સુખ દુઃખ મળે, પણ સ્મરણ પ્રમાણે યોની મળે છે. ઘણીવાર ઘણાના ઘરમાં કૂતરાને હોય, એટલા બધા પ્રેમથી એને રાખતા હોય, પોતાના માટે દસ નોકર ચાકર હોય, પણ એ માલિક પોતે કૂતરાને પ્રેમ કરતો હોય, એને સાચવતો હોય, એટલું બધું ધ્યાન રાખે. ત્યારે આપણને થાય કે આ કૂતરો કેટલો નસીબ વાળો છે, એણે કોઈ બહુ સારા કર્મો કર્યા હશે કે આટલું સુખ ભોગવે છે, પણ એણે સ્મરણ સારું નહીં કર્યું હોય, નહીં તો દીકરો બનીને આવે, કૂતરો બનીને ના આવે. સારા કર્મોથી સુખ દુઃખ મળે, પણ જેવું સ્મરણ કરો એવું યોની મળે છે. અને એટલા માટે સત્કર્મ કરતા કરતા પણ પ્રભુનું સ્મરણ કરતા રહેવું, હરિનું સ્મરણ કરતા રહેવું. નહીં તો પુણ્યો પણ બાંધી બાંધી અને પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, એ કેવલ પાપથી નથી થતું, એ પુણ્યથી પણ થાય છે.
અને એટલા માટે જ્યારે જ્યારે પુણ્ય કરો ત્યારે એનું ઠાકોરજીને સમર્પણ કરો, ભક્તિ દ્વારા, પ્રભુના સ્મરણ દ્વારા. પ્રભુનું નામ એ તો અગ્નિ જેવું છે. અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ ઉત્તમ શ્લોક નામ યત સંકીર્તિનમ અઘમ પુંશો દહે દેદો યથાનલા. અજામિલે પુકાર કર્યો અંત સમયમાં પરમાત્માના નામનો, નામ બોલ્યા પુત્રને વશ થઈને પણ, અને પરમાત્મા પોતે આવી ગયા. અને એટલા માટે ભગવાનનું નામ છે ને એ મન ઉપર ન છોડો કે મનમાં ભાવ આવે તે કરું ને મન લાગે ત્યારે કરો. ભગવાનનું નામ લેવાની આદત પાડી દો. ભાય કુભાય અનકાલસો, કોઈ પણ રીતે ભગવત નામ લેતા રહો, કારણ કે છેલ્લી ઘડીએ જ્યારે તમને ભાન નહીં હોય, દેહનું ભાન નહીં હોય, કારણ કે માણસને ઇન્દ્રિયો પર છેલ્લી ઘડી ક્યાં કંટ્રોલ રહેવાનો. પણ ત્યારે પણ ડોક્ટર છેલ્લું ઇન્જેક્શન મારશે અને શરીરમાં દુખે અને જો આદત પડી હશે ને તો હે હરી નામ નીકળી જશે, તોય કલ્યાણ થઈ જશે. ભગવદ નામની તો આદત પાડો. પ્રભુનું નામ એવું છે. કલયુગ કેવલ નામ આધાર. અને એમાં પણ અંત સમય બહુ મહત્વનો છે. અંત સમયમાં જ્યાં માણસની મતિ જાય ત્યાં એની ગતિ થાય છે. એટલે પ્રભુને વિનંતી એ જ કરજો કે પ્રભુ, આખું જીવન હું સભાન રહીશ કે તારું નામ લઉં, પણ છેલ્લી ઘડીએ જ્યારે મને મારા દેહ ઉપર કોઈ કંટ્રોલ નહીં હોય, સંયમ નહીં હોય, હે પ્રભુ તું એવી કૃપા કરજે કે એ સમયે તું મારી જીવા ઉપર આવીને બેસી જજે. છેલ્લી ઘડી તું સંભાળી લે. ભક્તિ કરતા છૂટે
કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી હું માગું રે.
પ્રભુ.
રહે અંત સમયે તારો સાથ, પ્રભુજી હું માગું રે.
પ્રભુ, મરણની બીક નથી, પણ મરણના સમયે હરિનું સ્મરણ ન ચુકાઈ જાય, ડર તો એનો છે. તારું
મુખડું મનોહર જોયા કરું, રાત દાડો તારું ભજન કરું, શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માગું રે. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું.
અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાન્યસ્તત્ર સંશય. એ મને જ પામે છે, એમાં કોઈ સંશય નથી. પણ જેણે જીવનભર ભગવત નામ લીધું હોય ને, એને જ અંત સમયમાં પ્રભુનું નામનું સ્મરણ થાય, નહીં તો ખૂબ કઠિન છે. પ્રભુ યાદ આવવા ખૂબ કઠિન છે.